નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઘોરણ 3 ગણિત ગમ્મત પુસ્તકની અંદર એકમ 4 લાંબુ અને ટૂંકું શીખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમનું નામ જ એવું છે, સરસ મજાનું, લાંબુ અને ટૂંકું, એટલે કે કઈ વસ્તુ લાંબી છે અને કઈ વસ્તુ ટૂંકી છે એના વિશે આપણે અહીંયા વાત કરવાની છે. ખૂબ જ સરસ મજાનો એકમ છે, એટલે આપણને મજા આવશે. લાલી તેના પિતાની દુકાનમાં વસ્તુઓ વેચે છે. એક ખેડૂત દોરડું લેવા આવે છે. હવે આ લાલીબેન છે, એના પિતાની દુકાન છે, એમાં લાલીબેન બેઠા છે અને વસ્તુઓનો વેપાર કરે છે. એક ખેડૂતભાઈ આવે છે, શું કરવા? દોરડું લેવા માટે. તમે મને 7 હાથ દોરડું આપી શકશો? આ ખેડૂત કહે છે કે 7 હાથ. હવે લાલી શું કહે છે કે તમારું 7 હાથ દોરડું આ રહ્યું. લાલી એના હાથથી માપીને દોરડું આપે છે. હવે ખેડૂત કહે છે કે પરંતુ આ તો માત્ર 6 હાથ જ લાંબુ છે. આ એમ કે કેમ એવું થયું વિદ્યાર્થી મિત્રો? કારણ કે આના હાથ કરતાં આનો હાથ લાંબો છે, તમે જોઈ શકો છો. કારણ કે ખેડૂતભાઈ મોટા છે અને લાલી હજુ નાની દીકરી છે, એટલે એનો હાથ કેવો છે? નાનો છે. હવે લાલીએ શું કહ્યું? શા માટે તમે તમારા હાથ વડે આ દોરડું માપતા નથી અને તેની 7 ગણી લંબાઈ લેતા નથી? બરાબર? એટલે એક હાથ માપી લેવાનો, પછી એની 7 ગણી કરવાની, એટલે 7 હાથ દોરડું થઈ જાય. હવે જો એક હાથ કેવી રીતે મપાય? તો અહીંયા આંગળીથી શરૂ કરી અને અહીંયા ખભા સુધી જઈએ તો એક હાથ કહેવાય. આ રીતે આપણે એક હાથ માપવાનું, પછી આની 7 ગણી, આવું ને આવું 7 વખત માપીએ એટલે 7 હાથ દોરડું થઈ જાય. તેથી ખેડૂત પોતાના હાથ વડે દોરડું માપે છે અને લાલી તેનાથી 7 ગણું દોરડું આપે છે. જો આ ખેડૂતભાઈએ માપી લીધું અને લાલી પછી એનાથી 7 ગણું આપે એટલે કે 7 હાથ દોરડું થઈ જાય. તમારો અને તમારી માતાનો હાથ માપો, શું તફાવત છે? તો જો આપણી માતાનો હાથ કેવો હોય? આપણા માતા આપણા કરતાં મોટા છે, માટે એમનો હાથ કેવો હોય? માતાનો હાથ મોટો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ઘરની આસપાસ અને તમારા દફતરમાં જુદી જુદી પુસ્તકો હશે, પેન્સિલ હશે, એને તમારે તમારી વેતની મદદથી, આંગળીઓની મદદથી તમારે શું કરવાનું છે? એને માપવાનું છે અને કઈ વસ્તુ નાની છે, કઈ વસ્તુ મોટી છે, તમારે અંદાજ કાઢવાનો છે. કેટલા? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ કીડીબેન છે, બરાબર? અને આ એક ભાઈ છે. દામજી કેટલા પગલામાં ડગલામાં રસ્તો ઓળંગશે? એટલે કે આ પગલા કહેવાય, ડગલા, બરાબર? આ કેટલા ડગલા ભરશે આવા? તો આ એક આ રસ્તો અને આ રસ્તો, આ રસ્તો એને ઓળંગવાનો છે, બરાબર? આ રસ્તો ઓળંગીને એને અહીંથી અહીંયા જવાનું છે, તો અહીંયા કેટલા ડગલા થશે? તો અહીંયા 10 ડગલા થશે.
આ ટેબલની ધાર પર કેટલા કપ ગોઠવી શકાય? આ ધાર છે ટેબલની અને આ રીતે કપ ગોઠવવાના છે. જુઓ, 3 અહીંયા આવશે, 3 અહીંયા આવશે, 6 થયા અને 2 અહીંયા આવશે, એટલે કુલ 8 કપ થશે. ઝાડની ડાળીઓએ પહોંચવા માટે કેટલા માટલા ગોઠવવા પડે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ 2 માટલા છે. હવે આટલામાં 2 થયા તો અહીંયા બીજા 2 થાય એટલે કેટલા થાય? 4. અને અહીંયા બીજા 2 થાય એટલે 6 માટલા થશે. કેટલા માટલા? 6 માટલા. આ તાર પર કેટલા ખમીસ લટકાવી શકાશે? જુઓ, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા આવશે. આ જગ્યા ખાલી રહેશે એટલે કે 3 ખમીસ લટકાવી શકાશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ ફૂટપટ્ટી છે. તમારા કંપાસ બોક્સની અંદર આવી ફૂટપટ્ટી હશે. જો અહીંયા બંને બાજુ મેં લખ્યું છે, 0થી ચાલુ થાય સેન્ટીમીટર છે, 0થી 1, 1થી 2, 2થી 3, અહીંયા 13 સુધી લખ્યું છે. અહીંયા પણ મેં લખ્યું છે, જુઓ 0, 1, 2, 3 કેમ લખ્યું એ હું તમને સમજાવું. જુઓ કેટલા સેન્ટીમીટર, સેન્ટીમીટરને ટૂંકમાં સેમી કહેવાય, લંબાઈ છે. તો જો આ ગરોળી છે, તો ગરોળીની લંબાઈ કેટલા સેમી છે? તો 0થી શરૂ કરીને 13 સુધી, તો 13 સેમી છે. આ અંગ્રેજીમાં અંક લખેલા છે. હવે આ દિવાસળીની લંબાઈ કેટલી છે? તો 0થી શરૂ કરીને 0થી 1, 2, 3 અને 4 સેમી છે. એ જ રીતે અહીંયા જુઓ, પાસો આપેલો છે, પાંદડું આપેલું છે અને મીણિયો રંગ આપેલો છે. જુઓ, મીણિયા રંગની લંબાઈ 0થી શરૂ કરીને 7 સુધી છે. પાસાની 0થી 1. જો મેં જુદું એટલા માટે લખ્યું છે કે આપણને ભૂલ થાય નહીં. આ રીતે તમારે પણ લખી અને માપી દેવાનું. જુઓ, આ પાંદડું 0થી શરૂ કરીને 4 સુધી, આ રીતે આપણે માપી શકીએ છીએ. દિવાસળીની લંબાઈ 4 સેમી છે. જોયું ને આપણે? જુઓ, આ દિવાસળી માપી 4 સેમી છે. પાસાની દરેક બાજુ 1 સેમી લાંબી છે. આ ગરોળી 13 સેમી લાંબી છે, આપણે જોઈ લીધું. જુઓ, ગરોળી અહીંથી 0થી 13, અહીંથી પણ તમે 0 લખી શકો છો. બંને બાજુથી અહીંથી 0 લખો તો અહીંયા 13 આવશે. પાન એટલે કે પાંદડાની લંબાઈ 4 સેમી છે. મીણિયા રંગની લંબાઈ 7 સેમી છે. આ રહ્યો મીણિયો રંગ અને આ પાંદડું. ભૂમિતિ બોક્સ, કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટી તરફ નજર કરો. તેના પર 15 સેમી અંકિત કરેલ છે. આપણી જે કંપાસ બોક્સમાં આવી માપપટ્ટી એટલે કે ફૂટપટ્ટી હોય છે, આ રહી, જુઓ સાઈડમાં અહીંયા બતાવેલી છે, આપણે જોઈ શકીએ છીએ. પણ આ મોટી છે, 24 સુધી બતાવી છે. અહીંયા જુઓ, 0થી 1 આ સેન્ટીમીટર કહેવાય. શું કહેવાય? સેન્ટીમીટર. અને એની વચ્ચે આ નાના નાના કાપા છે એને મિલીમીટર કહેવાય. ચલો, જે નાની માપપટ્ટી તમે શાળામાં મોટે ભાગે વાપરો છો તે આના જેવી છે. જો આવી હોય માપપટ્ટી, અહીંયા જુઓ 0થી શરૂ થઈને 1, 2, 3 એમ 15 સુધી છે. આ સેન્ટીમીટર છે. હવે જો એની વચ્ચે 10 કાપા આવે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એટલે 0થી અહીંયા આવે એટલે 10 થાય. કેટલા થાય? 10. તો એને મિલીમીટર કહેવાય. જુઓ હવે આ શું છે?
આ દરેક વસ્તુ અહીંયા જુદી જુદી આપી. જો આ કેટલું લાંબુ છે તો 1 સેમી લંબાઈ છે, આની લંબાઈ 2 સેમી છે, આની 0થી શરૂ કરીને 3 સેમી અને આની લંબાઈ 0થી 4 સેમી. તો આપણે આ રીતે 0થી માપવાનો શરૂઆત કરીએ તો આપણને સરળતા રહે. જો તમે 1થી માપો તો 1થી 2 એટલે 2 ના થાય, અહીંયા બાદ કરવું પડે તો 1 જ થાય. પણ જો તમે 0થી શરૂ કરશો તો સહેલું રહેશે. 0ની નિશાની પરથી માપવાનું શરૂ કરવાનું વધારે સહેલું પડે. માપપટ્ટી નજીક દોરેલી વસ્તુઓ તરફ જુઓ અને તેમની લંબાઈ શોધો. જો અહીંયા આપણે લંબાઈ શોધી દીધી. માપપટ્ટી પરની નાની નાની લીટીઓ શાના માટે વપરાય છે? નીચે દર્શાવ્યા પ્રમાણેની વસ્તુઓ શોધો. લગભગ 10 સેન્ટીમીટર લાંબી, લગભગ 10 સેન્ટીમીટર લાંબી વસ્તુ કઈ હોય તો કેન્ડી, ડેરી મિલ્ક ચોકલેટ એ 10 સેમી જેટલી લગભગ લાંબી હોય. કેન્ડી એટલે આપણે જે ઉનાળામાં ખાઈએ છીએ ને આઈસ્ક્રીમ કેન્ડી, એની વાત છે. 10 અને 20 સેમી વચ્ચેની લંબાઈ, 10 અને 20 સેમી વચ્ચે શું હોય તો બોલપેન, પેન્સિલ, માપપટ્ટી અને સ્કેચ પેન. 1 સેમી કરતાં ઓછી લંબાઈ એટલે 1 સેમી, આને 1 સેમી કહેવાય. આટલાથી આટલું, આના કરતાં પણ નાનું શું હોય એ આપણે તમારે અહીંયા લખવાનું છે. અહીંયા મેં લખ્યું છે કે ચણોઠી અને ચાંદલો. તમે જે નાની વસ્તુ હોય તમારે લખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે જુદી જુદી વસ્તુઓ આપેલી છે એમાંથી કેટલીક વસ્તુઓ તમારે દોરવાની છે. જેમ કે તમે ગણિતનું પાઠ્યપુસ્તક દોરી શકો, તમારા ચપ્પલ દોરી શકો, પેન્સિલ દોરી શકો, બરાબર, રબર દોરી શકો, સંચો દોરી શકો, તમને ગમે એ વસ્તુ તમે દોરી શકો છો. જો આ જીરાફ છે, ઉંદર તો ક્યાં છે એ એમ કહે છે, તો ઉંદર તો નીચે છે. આ જીરાફ ઊંચું હોય એટલે આ લાંબુ કહેવાય, એની ગરદન લાંબી છે અને ઉંદર ટૂંકો છે. જીરાફની સરખામણીએ ઉંદર ટૂંકો છે. મારો હાથ કેટલો મોટો છે? તમારા અંગૂઠા અને નાની આંગળીની લંબાઈ માપો. જો આ અંગૂઠો છે, આટલેથી આ અંગૂઠો અને આટલેથી આ નાની આંગળી. આ પાના પરના ચિત્રમાં અંગૂઠા અને નાની આંગળીની લંબાઈ માપવા માપપટ્ટીનો ઉપયોગ કરો. હવે માપપટ્ટીની મદદથી આપણે માપીશું તો 6 મીમી થશે. મીમી, હવે મીમી કોને કહેવાય? તો જો અહીંયા આપણે જોયું, મેં હમણાં જ તમને કીધું કે 0થી 1 એ 1 સેન્ટીમીટર કહેવાય, પણ એની વચ્ચે નાના નાના 10 કાપા છે, બરાબર? તો આ 10, 1 સેમી એટલે કે 10 મીમી થાય. 1 સેમી કરતાં નાનું હોય એ મીમીમાં મપાય. તો આપણે અહીંયા મીમી 1 સેમી કરતાં નાનું છે તો કેટલું છે? તો 6 મીમી છે. આ નાની આંગળી 7 મીમી છે. અંગૂઠો અથવા નાની આંગળીમાં કોની લંબાઈ વધારે છે? તો નાની આંગળીની લંબાઈ વધારે છે. તમારા વર્ગમાં મેજર ટેપ લાવો. આપણા વર્ગમાં આપણે મેજર ટેપ લાવવાની. મેજર ટેપ સામાન્ય રીતે કોણ વાપરતું હોય છે? તો જે કડિયાભાઈ હોય, જે મકાન ચણતા હોય છે, એ લગભગ મેજર ટેપનો ઉપયોગ કરતા હોય છે.
તમારા શરીરના જુદા જુદા ભાગોની લંબાઈનું અનુમાન કરો અને ખાતરી કરો કે તમારું અનુમાન સાચું છે. તમે માપપટ્ટી, દોરી, મેજર ટેપ વગેરેનો ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં જે જુદા જુદા અંગો છે, જો આ જો માપે છે, પહેલાં અનુમાન કરવાનું અને પછી માપવાનું કે સાચું અનુમાન કર્યું કે નહીં એ આપણે ચેક કરીશું. વિચારો, જો તમે દોરડું, બૂટની દોરી, દોરો વગેરેથી માપો તો કેટલા સેન્ટીમીટર થયા તે કેવી રીતે જાણી શકશો? આપણે દોરડું, બૂટની દોરી કે દોરા વડે માપવું હોય તો શું કરવું પડે? તો પહેલાં એને માપી લેવાનું કે એ કેટલું છે ને એ રીતે આપણે માપી શકીએ છીએ. ચલો, હવે આપણે જુદા જુદા અંગો માપ્યા શરીરના, તો એના વિશે અહીંયા લખવાનું છે કે તમારું માપ એટલે મારું એટલે પોતાનું માપ અને મારા મિત્રનું એટલે કે અહીંયા તમારે તમારા મિત્રનું. જો અહીંયા વિદ્યાર્થીનું નામ છે ઓમ અને એનો મિત્ર છે માહી, તો અહીંયા જો એનું નાક 4 સેમી, 4 સેમી, કાંડાની ગોળાઈ 11 સેમી, 12 સેમી, માથાની ગોળાઈ 34 સેમી, 36 સેમી, કાન 6 સેમી, 7 સેમી, હાથ 14 સેમી, 15 સેમી. આ રીતે તમે લખી શકો છો. તમારું માપ તમારા મિત્રોના માપ સાથે સરખાવો. તમારે તમારા વર્ગમાં તમારા મિત્રોના માપ સાથે સરખાવવાના છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં અંદાજ મારીને લખ્યો છે અને તમારે શું કરવાનું છે? ખરેખર માપીને લખવાનું છે. અહીંયા 34 સેન્ટીમીટર એટલું લગભગ માથું ના હોય, બહુ મોટું થઈ ગયું આ તો 36 સેન્ટીમીટર, બરાબર? તો અહીંયા એટલું બધું મોટું હોય નહીં. કોનું માથું સૌથી મોટું અને કોનું માથું સૌથી નાનું છે? તો જુઓ, સૌથી મોટું અનુજનું છે અને સૌથી નાનું નીલમનું છે. કોનો હાથ સૌથી લાંબો છે? વચ્ચેની આંગળીથી ટોચની કાંડા સુધી. જો વચ્ચેની આંગળી એટલે આ અહીંથી ત્યાં કાંડા સુધી માપવાનું. એ હાથ કોનો લાંબો છે? તો માહીનો લાંબો છે. તમારા કાન અથવા નાકમાંથી શું વધારે લાંબુ છે? તમારે તમારું નાક અને કાન માપવાનું, જે વધારે હોય એ અહીંયા લખવાનું, તો કાન. તમારો કોઈ પણ નખ 1 સેમી કરતાં વધારે લાંબો છે? તો ના, નથી. ગીબલી અને અનાજના દાણા. ગીબલી કીડીને અનાજના દાણા સુધી પહોંચવું છે. તે સૌથી ટૂંકા રસ્તાની શોધમાં છે. તમે તેને કહી શકશો કે કયો રસ્તો સૌથી ટૂંકો છે? જો અહીંયા ગીબલી કીડી છે અને આ અનાજના દાણા છે. અહીંયા જુદા જુદા 4 રસ્તા છે, 1, 2, 3 અને 4. ગુલાબી, પીળો, કાળો અને વાદળી. હવે આપણે આ ફૂટ બે રીતે માપી શકીએ. એક તો ફૂટપટ્ટીની મદદથી માપી શકીએ અને બીજું અહીંથી તમારે આમ દોરી મૂકવાની સીધી, પછી એ દોરી માપી લેવાની. એ દોરીથી પણ તમે માપી શકો. અહીંયા જુઓ, મેં માપ્યું છે, તો જુઓ આ 4.9 સેમી થાય, આ આટલેથી આટલું 3.6 થાય, આ આટલેથી આટલું 2.4 સેન્ટીમીટર થાય. હવે 2.4 એટલે શું? તો 2 સેન્ટીમીટર ને ઉપર 4 મિલીમીટર, એટલે એને ટૂંકમાં 2.4 લખાય. હવે આટલાથી આટલું એ 4.5 સેન્ટીમીટર, એટલે કે 4 સેન્ટીમીટર અને ઉપર 5 મિલીમીટર. હવે એને આ રીતે સરવાળો કરીને માપવાનું.
4.9 વત્તા 3.6 વત્તા 2.4 વત્તા 4.5. હવે જો સરવાળો કરીએ તો 9 6 15, 15 ને 4 19, 19 ને 5 24નો ચોગડો, વધી પડી 2, 2 ને 4 6 ને 3 9 ને 2 11 ને 4 15. તો આ કેટલું થાય? 15.4 થાય. અહીંયા ભૂલ છે. એ રીતે આપણે પીળું માપીશું. તો જો અહીંયા મેં પીળા અક્ષરમાં જ લખ્યું છે. આનું માપશો તો 5 સેન્ટીમીટર થશે. આ 2 સેન્ટીમીટર ઉપર 5 મિલીમીટર એટલે કે 2.5, આ 1.5 અને 4. હવે આને માપો તો 5 ને 5 10 ની 0, વધી 1, 1 ને 5 6 ને 2 8 ને 9, 9 4 13. તો આનો સરવાળો 13 થયો. જુઓ, આ લાંબુ છે ને આ એના કરતાં ટૂંકું છે. હવે આપણે આ કાળો રસ્તો માપીએ તો 7 વત્તા 3.8 વત્તા 5, તો એ થશે 15.8. 8ના 8, 7ના 3 10 ને 5 15. હવે આ વાદળી રસ્તો તો 5.5 વત્તા 6.8 વત્તા 4.5 વત્તા 4.6, તો એનો સરવાળો થશે 8 ને 5 13, 13 ને 5 18, 18 ને 6 24નો ચોગડો, વધી પડી 2, 5 ને 2 7, 7 ને 6 13, 13 ને 4 17, 17 ને 4 21, તો 21.4. જુઓ, હવે આ ચારમાં સૌથી લાંબો રસ્તો કયો થયો? તો આ થયો વાદળી 21.4, અને સૌથી ટૂંકો રસ્તો તો પીળો રસ્તો થયો. અહીંયા જો મેં લખ્યા પણ છે કે કયો રસ્તો કેટલો લાંબો છે. તમે આ રસ્તાઓ કરતાં વધારે ટૂંકો રસ્તો દોરી શકશો? તે રસ્તાની લંબાઈ કેટલી છે? તો જો અહીંયા મેં રસ્તો દોર્યો છે, આ રીતે તમારે દોરવાનો. અહીંથી અહીંયા તો સીધો થાય અને એની લંબાઈ 11 સેન્ટીમીટર થાય, જે સૌથી ટૂંકો થશે. હવે વિદ્યાર્થી મિત્રો, જુઓ અહીંયા 1 સેન્ટીમીટર એટલે કે 10 મિલીમીટર થાય, તો 2 સેન્ટીમીટર એટલે 20 મિલીમીટર થાય. એ જ રીતે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય અને 2 મીટર બરાબર 200 સેન્ટીમીટર થાય. 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય. તો આ અંતર માપવા માટેના જુદા જુદા એકમો છે, બરાબર? એ આપણે યાદ રાખીશું. અને કયા એકમ બરાબર બીજા કેટલા એકમ થાય, કેવી રીતે ફેરવી શકાય, એ આની મદદથી આપણે ફેરવી શકીએ છીએ. હવે મીટર કેટલું લાંબુ છે? હું લાંબો કુર્તો પહેરણ બનાવવા માંગુ છું, આ એમ કહે છે. તમારા કુર્તા માટે 2 મીટર કાપડ લઈ લો. આ ભાઈ દુકાને ખરીદી કરવા માટે ગયા, તો આ દુકાનવાળાએ કીધું કે તમારા કુર્તા માટે 2 મીટર કાપડ લઈ લો. અને આ બેને કહ્યું, અને મારા માટેનો લાંબો સ્કર્ટ માટે કેટલા મીટર કાપડ જોઈએ? આને સ્કર્ટ બનાવવો છે નીચે. તો એણે શું કહ્યું? તમારે 3 મીટર કાપડની જરૂર છે. દુકાનવાળા ભૈયા બંનેને સલાહ આપી કે તમે 2 મીટર કાપડ લો અને આને કહ્યું તમે 3 મીટર લો. હવે આપણે સમજીએ, જો મેં તમને હમણાં જ કીધું કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 2 મીટર એટલે અહીંયા 200 સેન્ટીમીટર થશે અને અહીંયા 3 મીટર એટલે કે 300 સેન્ટીમીટર થશે. ચલો, ચાલો 1 મીટરનું દોરડું બનાવીએ. તમે દુકાનદારને લોખંડની 1 મીટરની પાતળી પટ્ટીથી કાપડ માપતા જરૂર જોયો હશે.
મીટર પટ્ટી અને દોરડાનો ઉપયોગ કરો. જો દુકાનમાં શું કરે, એમની પાસે આવી લોખંડની પટ્ટી હોય, એની મદદથી એ લોકો માપે. મીટર પટ્ટી અને દોરડાનો ઉપયોગ કરો. જો આ મીટર પટ્ટી છે, દોરડું મૂકવાનું અહીંથી 1 મીટર થાય એટલે પછી દોરડાને કાપી લેવાનું. દોરડાને એક છેડે ગાંઠ વારો. જો અહીંયા ગાંઠ વારે છે. મીટર પટ્ટીને દોરડા સાથે ગોઠવો. મીટર પટ્ટી આ રીતે ગોઠવી દેવાની. દોરડા પર 1 મીટરનું નિશાન કરો અને ત્યાં ગાંઠ વારો. અહીંયા 1 મીટરનું નિશાન કરી અને ત્યાં શું કરી દેવાનું? ગાંઠ વાળી દેવાનું. હવે બે ગાંઠ વચ્ચેનું અંતર 1 મીટર છે. તમારું આ દોરડું 1 મીટર લાંબુ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આ રીતે 1 મીટરનું દોરડું બનાવવાનું છે. તમે પ્રયત્ન કરજો એટલે તમને ચોક્કસથી આવડી જશે. જો તમને મીટર પેટી ન મળે તો મેજર ટેપનો ઉપયોગ કરો અને 100 સેન્ટીમીટરે દોરડા પર નિશાન કરો. 100 સેમી બરાબર 1 મીટર થાય. આમ તમને 1 મીટર દોરડું મળે છે. અનુમાન કરો અને ચકાસો. પ્રવૃત્તિ 1. 1 મીટર લાંબી લાગતી વસ્તુઓ શોધો. આ વસ્તુઓમાંની કઈ વસ્તુઓ 1 મીટર કરતાં વધારે કે 1 મીટર કરતાં ઓછી છે તે શોધવા તમારા મીટર દોરડાનો ઉપયોગ કરો. જો વસ્તુનું નામ આપ્યું છે, 1 મીટર કરતાં વધારે અને 1 મીટર કરતાં ઓછી. જો ટેબલની લંબાઈ તો એ 1 મીટર કરતાં ઓછી થાય, માટે મેં અહીંયા ખરું કર્યું. તમારે ત્યાં જો મોટું ટેબલ હોય તો તમારે ત્યાં અહીંયા કરવાનું, બરાબર? જેવું હોય એ પ્રમાણે આપણે અહીંયા કરવાનું છે. ટેબલની પહોળાઈ તો એ પણ 1 મીટર કરતાં ઓછી હોય. બારણાની પહોળાઈ 1 મીટર કરતાં ઓછી હોય. લંબાઈ વધારે હોઈ શકે પણ પહોળાઈ ઓછી હોય. બારણાની લંબાઈ 1 મીટર કરતાં વધારે. ખાટલાની લંબાઈ 1 મીટર કરતાં વધારે. ખાટલાની પહોળાઈ 1 મીટર કરતાં ઓછી અને મોટી તિજોરીની લંબાઈ તો 1 મીટર કરતાં વધારે. પ્રવૃત્તિ 2. ત્રીજા ધોરણના કેટલાક બાળકોએ પોતાના વર્ગની દિવાલ પર 1 મીટર ઊંચાઈએ નિશાની કરી છે. તમે પણ તમારા વર્ગની દિવાલ 1 મીટરની નિશાની કરી શકો. જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એને નિશાની કરી છે દિવાલ ઉપર. તમારે તમારા વર્ગમાં અથવા તમારા ઘરે આ રીતે 1 મીટરની નિશાની કરવાની છે. તમારા મિત્રોની ઊંચાઈનો એક કોઠો તૈયાર કરો. સેન્ટીમીટર માપવા માટે તમે તમારી નાની માપપટ્ટીનો ઉપયોગ કરી શકશો. નામ આપ્યા છે શંભુ, કરણ, કિરણ, અંશ, દીપક, ગીતા અને પ્રિયા. 1 મીટર કરતાં ઊંચો, નીચો અને સરખો. 1 મીટર કરતાં કેટલા સેન્ટીમીટર વધારે કે ઓછા છે? તો જો આ શંભુ એ 1 મીટર કરતાં ઊંચો છે. કેટલો ઊંચો છે? તો 4 સેન્ટીમીટર. કરણ ઊંચો છે 1 મીટર કરતાં, કેટલો? તો 5 સેન્ટીમીટર. કિરણ ઊંચો છે, 3 સેન્ટીમીટર ઊંચો છે. અંશ નીચો છે, કેટલો નીચો છે? તો 2 સેન્ટીમીટર. દીપક નીચો છે તો 1 સેન્ટીમીટર નીચો છે. ગીતા ઊંચી છે તો 2 સેન્ટીમીટર ઊંચી છે અને પ્રિયા નીચી છે તો 1 સેન્ટીમીટર નીચી છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા કહી શકશો કે શંભુ 1 મીટર કરતાં 4 સેન્ટીમીટર ઊંચો છે, તો એ કુલ કેટલા સેન્ટીમીટર થશે? હા, તો 1 મીટર એટલે 100 સેન્ટીમીટર, તો વત્તા 4 સેન્ટીમીટર એટલે કુલ 104 સેન્ટીમીટર થાય. આ 105 સેન્ટીમીટર થશે, આ 103 સેન્ટીમીટર. હવે જો આ 2 સેન્ટીમીટર નીચો છે, એટલે કે 98 સેન્ટીમીટર આની કુલ ઊંચાઈ થશે. આ 1 સેન્ટીમીટર નીચો છે, એટલે કે આની 99 સેન્ટીમીટર કુલ ઊંચાઈ થાય. હવે આ ઊંચો છે 2 સેન્ટીમીટર, આની 102 સેન્ટીમીટર થાય અને આ 1 સેન્ટીમીટર નીચી છે, માટે આની પણ 99 સેન્ટીમીટર ઊંચાઈ થાય. અરે, હું 1 મીટર કરતાં 4 સેમી વધારે ઊંચો છું, એટલે કે આની કુલ ઊંચાઈ 104 સેન્ટીમીટર થાય. મને જોવા દો કે શું હું 1 મીટર કરતાં વધારે ઊંચો છું? જો, આ રીતે માપવાનું છે. તમારે પણ તમારી ઊંચાઈ માપવાની. વિદ્યાર્થી મિત્રો, સેન્ટીમીટરને આ રીતે ટૂંકમાં સેમી લખાય. હવે સેન્ટીમીટર કે મીટર, આમાંથી કોની લંબાઈ સેન્ટીમીટરમાં હશે અને કોની મીટરમાં? મિત્રો, આપણે હમણાં જ જોયું કે 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય, તો મીટર મોટું માપ છે અને સેન્ટીમીટર એના કરતાં નાનું માપ છે. જુઓ, કમ્પ્યુટર સ્ક્રીનની પહોળાઈ, તો આ 1 મીટર ના હોય, 100 સેન્ટીમીટર કરતાં નીચું છે એમ, માટે આ સેન્ટીમીટરમાં મપાય. શીખ લોકો દ્વારા પહેરાતી પાઘડીની લંબાઈ, તો એ મીટરમાં મપાય. એમની પાઘડી, માથા ઉપર જે પાઘડી બાંધે એ ખૂબ લાંબી હોય, માટે એ મીટરમાં મપાય. 1 વર્ષના બાળકની ઊંચાઈ શામાં મપાય? સેન્ટીમીટરમાં. કેળાની લંબાઈ સેન્ટીમીટરમાં. હાથી છે, એની આખી કમર માપવી હોય હાથીની, તો હાથી તો ઘણો મોટો હોય, માટે મીટરમાં મપાય. શેરડીની ઊંચાઈ મીટરમાં, કૂવાની ઊંડાઈ મીટરમાં, તમારા માતાની ઊંચાઈ મીટર અને સેન્ટીમીટર બંનેમાં માપી શકાય. વર્ગખંડથી શાળાના દરવાજા સુધીનું અંતર મીટરમાં, તમારા પિતાના હાથની લંબાઈ સેન્ટીમીટરમાં. હવે આગ્રાની સફર. મારિયા અને આયુષ તેમના કુટુંબ સાથે આગ્રા જાય છે. તેઓ આગ્રા કેન્ટ રેલવે સ્ટેશને ઉતર્યા અને તાજમહેલ જવા માટે રિક્ષામાં ઉપડ્યા. 3 કલાક પછી ફરીથી રિક્ષામાં આગ્રાના કિલ્લા તરફ જવા રવાના થયા. બપોર પછીના સમયમાં તેઓએ ફતેહપુર સિકરી જવા બસ પકડી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો આગ્રાનો નકશો આપેલો છે, તમે કદાચ આ નામ પહેલી વાર સાંભળતા હોઈ શકો. તો જો અહીંયા તમને આગ્રા શું છે? તો ભારતમાં આવેલું એક સ્થળ છે, ત્યાં તાજમહેલ આવેલો છે. આ આગ્રાનો કિલ્લો છે. આ યમુના નદી છે. અહીંયા બાબરપુરનું જંગલ આવેલું છે. આગ્રા કેન્ટ રેલવે સ્ટેશન, આ આગ્રાનું રેલવે સ્ટેશન છે. અહીંયા તાજ જંગલ, અહીંયા તાજમહેલ છે અને અહીંયા તાજ જંગલ આવેલું છે. હવે ફતેપુર સિકરી તરફ આ રસ્તો જાય છે. આ રસ્તો ફતેપુર સિકરી એક સ્થળ છે, એ બાજુ જાય છે. તો હવે આ નકશાને આપણે સમજી ગયા છીએ.
આના આધારે આપણે હવે નીચે થોડી વાતો કરીએ. હવે આ જગાઓ વચ્ચેના અંતર તરફ જુઓ. જુઓ, આ અંતર તરફ જોવાનું છે. કિલોમીટરના બદલે આપણે કિમી લખીએ છીએ. આગ્રા કેન્ટ રેલવે સ્ટેશનથી તાજમહાલ 5 કિલોમીટર છે. જો, આગ્રા કેન્ટથી તાજમહેલ 5 કિલોમીટર છે. આ રસ્તો કેટલો છે? 5 કિલોમીટર. તાજમહેલથી આગ્રાનો કિલ્લો 2 કિલોમીટર છે. આ તાજમહેલથી આગ્રાનો કિલ્લો 2 કિલોમીટર છે. આગ્રાના કિલ્લાથી ફતેપુર સિકરી 40 કિલોમીટર છે. હવે આ કિલ્લાથી આ રસ્તે રસ્તે જઈએ તો આ 40 કિલોમીટર ફતેપુર સિકરી આગળ જતા આવે. તો આ નકશાની વાત છે. હવે નકશામાંથી શોધો, આગ્રા કેન્ટ રેલવે સ્ટેશનથી વધારે દૂર શું છે? તાજમહેલ કે ફતેપુર સિકરી? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આગ્રા કેન્ટ રેલવે સ્ટેશનથી તાજમહેલ 5 કિલોમીટર છે અને અહીંથી આ ફતેપુર સિકરી કેટલું થાય? તો જો, આ 5 ને 2 7 કપાઈ જાય આ અંતર, બરાબર? તો અહીંથી આ કેટલું થશે? આ આખું 40 છે, એમાંથી 7 કપાઈ જાય તો 33 વધે. તો આ 33 થયું અને 5, તો વધારે દૂર કયું થયું? તો ફતેપુર સિકરી વધારે દૂર થયું. અને આ જે લાઈન છે રેલવે લાઈન બતાવે છે. આમાંથી રેલવે લાઈનની વધારે નજીક શું છે? બાબરપુર જંગલ કે તાજ જંગલ? જો, આ રેલવે લાઈન છે, એની વધારે નજીક શું છે? આ બાબરપુરનું જંગલ કે તાજ? તો આપણે જોઈ શકીએ છીએ કે આ એકદમ નજીક છે, તો બાબરપુરનું જંગલ આવે. આગ્રાનો કિલ્લો કે તાજમહેલ? હવે રેલવે લાઇનથી નજીક શું છે? આગ્રાનો કિલ્લો કે તાજ? તાજમહેલ દૂર છે અને આગ્રાનો કિલ્લો નજીક છે, તો અહીંયા આવશે આગ્રાનો કિલ્લો. યમુના નદીની વધારે નજીક શું છે? તાજમહેલ કે રેલવે સ્ટેશન? તો જો, આ યમુના નદી છે, એની નજીક શું છે કે તાજમહેલ કે રેલવે સ્ટેશન? તો તાજમહેલ નજીક છે. આપણે નકશામાં જોઈને જ જવાબ આપવાના છે. સાચી લંબાઈ સાથે જોડો. દરેક ચિત્ર કેટલું લાંબુ હોઈ શકે તેને અનુરૂપ લીટી દોરો. જો, અળસિયાની લંબાઈ, બાળકની ઊંચાઈ, આંગળીના નખની પહોળાઈ અને સાડીની લંબાઈ, ઘરથી શાળા સુધીનું અંતર અને આ બાજુ માપ આપ્યું છે. જો, અળસિયાની લંબાઈ કેટલી હોય? તો 10 સેન્ટીમીટર હોય. બાળકની ઊંચાઈ કેટલી હોય? 1 મીટર હોય. પછી આંગળીના નખની પહોળાઈ કેટલી હોય? તો 1 સેન્ટીમીટર પહોળાઈ હોઈ શકે. સાડીની લંબાઈ 5 મીટર હોય અને ઘરથી શાળા સુધીનું અંતર કેટલું હોય? તો 1 કિલોમીટર સુધીનું હોઈ શકે. તો આ રીતે આપણે જોડકા જોડવાના છે. લાંબી પૂંછડીની હરીફાઈ સ્પર્ધા. આ ચિત્રમાં દર્શાવેલ પ્રાણીઓ વચ્ચે સ્પર્ધા યોજાઈ. જે પ્રાણીની પૂંછડી સૌથી લાંબી હતી તેણે ઇનામ જીત્યું. હવે વિચારો કે કોને પ્રથમ ઇનામ મળ્યું અને કોને દ્વિતીય ઇનામ મળ્યું? સૌથી લાંબી પૂંછડીની લંબાઈનું માત્ર અનુમાન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુદા જુદા પ્રાણીઓના ચિત્રો આપેલા છે. આ વાંદરો છે, આ શું છે? ભૂંડ છે, પછી આ ગાય છે, આ હાથી, ગરોળી, ઉંદર. તો અહીંયા આપણે અનુમાન કરો, જો વાંદરો, ગાય, હાથી, ભૂંડ, ઉંદર અને ગરોળી, આમાં સૌથી મોટી પૂંછડી કોની હશે? તમે વિચારીને કહી શકો છો. મારા ખ્યાલથી કોની હોય? હા, વાંદરાની પૂંછડીની લંબાઈ સૌથી વધારે હોય.
આ જુઓ, સાપ છે, એ કહે છે મારે પૂંછડી છે. એક રમૂજી છે, તો હા, સાપને પણ પાછળ પૂંછડી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર શું શીખ્યા? તો આ પાઠની અંદર કોઈ પણ વસ્તુ કેટલી લાંબી છે અને કેટલી ટૂંકી છે એ માપવા માટેના જુદા જુદા એકમોની આપણે ચર્ચા કરી. અને એ માટે અંતર માપવા માટે, વસ્તુની લંબાઈ કે પહોળાઈ માપવા માટે મીટર, સેન્ટીમીટર અને કિલોમીટરનો ઉપયોગ થાય છે. અંતર માપવાનો સૌથી નાનો એકમ કયો થાય? તો મિલીમીટર થાય. 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર થાય. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય અને 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ વસ્તુ બધી યાદ રાખવાની છે અને તમારે તમારી આજુબાજુની જેટલી વસ્તુઓ છે એને જો તમે તમારી માપપટ્ટીની મદદથી માપશો તો તમને ચોક્કસથી જુદી જુદી વસ્તુઓનું માપ કરતા આવડી જશે. આશા રાખું કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થયો હશે. તો વિડીયોને ચોક્કસથી લાઈક કરો અને તમારા મિત્રો સાથે એને શેર કરો અને આપણી આ ચેનલ the ટીચરને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. Thank you very much.